હાલો વિદ્યાર્થી મિત્રો, હું અભિષેક પરમાર તમારું Numify પર સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે પ્રકરણ નંબર ચૌદ સંભાવનામાં સ્વાધ્યાય ચૌદ પોઈન્ટ એકનો દાખલા નંબર સત્તર અને દાખલા નંબર અઢાર કવર કરવાના છે. તો જે કોઈ પણ વિદ્યાર્થી મિત્રો આજે નવા જોડાયેલા છે તો તે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશે અને તમારા મિત્રો સાથે આ વિડીયોને શેર કરી દેશે. તો ચલો આજનો દાખલો પ્રશ્ન નંબર સત્તર. ચલો પ્રશ્નમાં ધ્યાન, વીસ વીજળીના ગોળાઓનો જથ્થો ચાર ખામીયુક્ત ગોળા ધરાવે છે. હવે જો એને ટોટલ કીધું છે કે ભાઈ ટોટલ વીજળીના ગોળા કેટલા છે, બરોબર? તો ભાઈ વીસ છે અને એની અંદર ચાર ખામીવાળા છે એટલે ખરાબ છે, બરોબર? તો ચલો આપણે લખી નાખી કે ભાઈ કુલ વીસ છે. ચલો કુલ પરિણામની સંખ્યા, કુલ પરિણામની સંખ્યા બરાબર વીસ. આટલું ક્લિયર છે? આપણે પેલા માટે કરી છે, બરોબર? આ પેલો પ્રશ્ન છે ને. હવે આ જથ્થામાંથી એક ગોળો ખામીયુક્ત હોય તેની સંભાવના કેટલી? હવે જો પ્રશ્નમાં જ કીધું છે કે ચાર ખામીયુક્ત ગોળા છે એટલે ખરાબ ગોળા છે, તો અહીંયા આપણે લખી નાખી કે ભાઈ ખામીયુક્ત ગોળાની સંખ્યા, ખામીયુક્ત ગોળાની સંખ્યા બરાબર ચાર, બરોબર? તો ઉદ્ભવતા પરિણામ કેટલા થઈ જશે? ચલો મને કહી દો, ઉદ્ભવતા પરિણામની સંખ્યા કેટલી? ચાર, બરોબર? આપણે જોઈએ જ છે સંભાવના કેટલી, કે ગોળો ખામીયુક્ત હોય એની સંભાવના ગોતવાની છે. આટલું ક્લિયર, બરોબર? તો ઉદ્ભવતા પરિણામની સંખ્યા ચાર, તો પી ઓફ એ બરાબર ઉદ્ભવતા પરિણામની સંખ્યા છેદમાં કુલ પરિણામની સંખ્યા. હવે જો ઉદ્ભવતા પરિણામ કેટલા છે? ચાર. કુલ પરિણામ કેટલા છે? તો કે ભાઈ વીસ. છેદ ઉડી જાય, ચાર એકુ ચાર, ચાર પચાને વીસ. તો જવાબ શું આવશે? એકના છેદમાં પાંચ. પેલો દાખલો ક્લિયર છે બધાને, બરોબર? ડન, ઓકે. તો ચલો હવે બીજો દાખલો જુઓ, એમાં બીજો પ્રશ્ન, બરોબર? ધારો કે કાઢવામાં આવેલો ગોળો ખામીયુક્ત નથી અને તેને પાછો મૂકવામાં પણ નથી આવ્યો. હવે ક્લિયરલી જુઓ પ્રશ્ન શું કહેવા માંગે છે કે ભાઈ જે આપણે ગોળો કાઢ્યો હતો એ કેવો છે? ખામીયુક્ત નથી, એટલે કેવો હતો? સારો ગોળો હતો અને એને પાછો પણ મૂક્યો નથી. ચલો આ એક લખી લીધું છે ને તો હું એક રફ કરી દઉં છું, નવો તો સ્ક્રીનશોટ લઈ લેજો. ડન, ઓકે. હવે જો પેલા ક્લિયરલી કીધું કે જો એક વાંચી લે કે ધારો કે કાઢવામાં આવેલો ગોળો ખામીયુક્ત નથી અને તેને પાછો પણ મૂકવામાં આવ્યો નથી, તો પેલા તો જો કુલ પરિણામમાંથી એક ઘટી જશે. હવે બીજા પ્રશ્ન માટે, હવે જો બીજા પ્રશ્ન માટે કુલ પરિણામની સંખ્યા, કુલ પરિણામની સંખ્યા બરાબર વીસ ઓછા એક બરાબર ઓગણીસ. પેલા આટલું ક્લિયર છે બધાને? કેમ કે જો એને કીધું હતું કે જે તમે કાઢ્યો તો એને પાછો નથી મૂક્યો, એને સાઈડમાં રાખી દીધો છે, બરોબર ને? જો સાઈડમાં રાખી દઈએ તો આપણા વીસમાં જે ઘટી જાય ઓગણીસ, અહીં લગી ક્લિયર છે. હવે જો એને કીધું કે કાઢવામાં આવેલો ગોળો ખામીયુક્ત નહોતો, બરોબર ને? ખામીયુક્ત નહોતો એનો મતલબ કે જો કેવો હતો એ કાઢ્યો નાખ્યો તો એ સારો ગોળો હતો ને. હવે જો વીસ કુલ ગોળા હતા જેમાં ખામીયુક્ત ચાર હતા, બરોબર? કુલ વીસ હતા જેમાં ખામીયુક્ત ચાર હતા, તો હું એમ કહી શકું કે ભાઈ સારા ગોળા, it means કે ખામી વગરના ગોળાની સંખ્યા, ખામી વગરના ગોળાની સંખ્યા બરાબર ઓગણીસ ઓછા ચાર, કેમ કે હવે તો આપણા પાસે કુલ ઓગણીસ ગોળા જ છે અને ચાર કાઢી નાખું તો ખામી વગરના ગોળાની સંખ્યા કેટલી થઈ ગઈ? પંદર. આટલું ક્લિયર છે? હજી એકવાર કહું છું, વીસ એટલે નથી લીધા કેમ કે એક આપણે કાઢીને સાઈડમાં રાખી દીધો છે હવે, બરોબર છે? હવે જો પાછો મૂકવામાં પણ નથી આવ્યો. હવે બાકીના ગોળામાંથી એક ગોળો યાદૃચ્છિક રીતે કાઢવામાં આવે છે અને આ ગોળો ખામીયુક્ત ન હોય તેની સંભાવના, તો આપને ખબર જ છે ખામી વગરના ગોળા એ ખામીયુક્ત ન જ હોય, તો ઉદ્ભવતા પરિણામ પંદર થઈ ગયા. ઉદ્ભવતા પરિણામની સંખ્યા બરાબર પંદર, બરોબર? તો હવે પી ઓફ બી, તો પી ઓફ બી બરાબર ઉદ્ભવતા પરિણામની સંખ્યા છેદમાં કુલ પરિણામની સંખ્યા. ઉદ્ભવતા પરિણામ કેટલા છે? પંદર. કુલ પરિણામ કેટલા છે? ઓગણીસ. ક્લિયર છે આટલું? ડન, બરોબર છે? ઉદ્ભવતા પરિણામ છેદમાં કુલ પરિણામ. અને જો ક્લિયરલી કીધું છે કે કાઢવામાં આવેલો ગોળો ખામીયુક્ત નહોતો, એટલે આપણે ખબર છે કે પેલા ખામી વગરના કેટલા હતા? સોળ હતા, તો એમાંથી એક કાઢી નાખું તો કેટલા થઈ જાય? પંદર. એમ પણ તમે દાખલો કરી શકો છો, બરોબર? ચલો આગળ પ્રશ્ન નંબર અઢાર આઈએમપી છે. એક ખોખામાં એક થી નેવું સુધીના સંખ્યાઓ લખેલી નેવું ગોળ તકતીઓ છે. જો પેલા જ કહી દીધું કે તકતીઓ કેટલી છે? નેવું છે. એનો મતલબ કે કુલ પરિણામની સંખ્યા બરાબર નેવું. તો આપણે લખી નાખી કે ભાઈ કુલ પરિણામની સંખ્યા, કુલ પરિણામની સંખ્યા બરાબર નેવું. આટલું ક્લિયર છે? હવે જો ખોખામાંથી એક ગોળ તકતી યાદૃચ્છિક રીતે કાઢવામાં આવે તો તેના પર બે અંકની સંખ્યા. હવે બે અંકની સંખ્યા it means કે કેવા શું માંગે છે કે ભાઈ આપણે સીધી ભાષામાં કે તકતીને આપણે ધારી લઈએ કે ભાઈ આપણા પાસે એક આપણે જમવાની ડીશ છે, બરોબર, ગોળ ડીશ છે અને એમાં બધા એમાં નંબર લખેલા છે એક બે ત્રણ ચાર પાંચ એમ નેવું લગી નંબર લખેલા છે.
હવે એમ કહે છે કે તમે જ્યારે ખોખામાં હાથ નાખો છો તો એમાં પણ જે નંબર લખેલો હોય એ બે અંકની સંખ્યા હોય. બે અંકની સંખ્યા ક્યાંથી ચાલુ થાય? આપણે એકથી નેવું લગીમાં જાય તો આપને ખબર છે કે ભાઈ દસ બે અંકની સંખ્યા છે, એક અને જીરો, પછી અગિયાર, બાર, તેર, ચૌદ, એમ બે અંકની સંખ્યા આવી જોઈએ તો એની સંભાવના આપણે શોધવાની છે. આટલું ક્લિયર છે પેલા પ્રશ્ન માટે? તો કે હા. હવે જો તો પેલા માટે ઉદ્ભવતા પરિણામની સંખ્યા, હવે જો આમાં બે રીતે તમે ઉદ્ભવતા પરિણામની સંખ્યા ગોતી શકો. કાં તો તમે ગણી લ્યો અગિયાર, બાર, તેર, એટલે મીન્સ કે દસ થી ચાલુ કરો, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, એમ નેવું લગી કેટલી બે અંકની સંખ્યા થાય છે એમ. અધરવાઇઝ તમે એવું પણ કરી શકો કે ભાઈ એક અંકની જેટલી સંખ્યા છે એને હું કુલમાંથી બાદ કરી દઉં. હજી એકવાર કહું છું કે એક અંકની કેટલી સંખ્યા થાય? કે ભાઈ એક થી નવ થાય. એટલું ક્લિયર છે ને? જો એક અંકની સંખ્યા એટલે કેટલી? પ્લેટ ઉપર શું લખેલું હશે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ. જો આટલી જ સંખ્યા અને આટલી જ પ્લેટ હશે કે જેમાં એક અંક લખેલો હશે, પછી તો દસ આવી જશે, તો બે અંકમાં આવી જાય. તો આ કેટલી પ્લેટ થઈ ટોટલ? નવ પ્લેટ થઈ. તો હું કુલ પ્લેટમાંથી આ નવ પ્લેટ કાઢી નાખું તો બાકી બધી જે પ્લેટ હશે એ બે અંકની સંખ્યા વાળી હશે. આટલું ક્લિયર છે? તો ચલો લખી છે ઉદ્ભવતા પરિણામની સંખ્યા બરાબર નેવું ઓછા નવ, એટલે હું કૌંસમાં લખી દઉં છું એક અંકની સંખ્યા બરોબર એક અંકની સંખ્યા. ક્લિયર છે? તો કેટલી થશે? એક્યાસી થઈ જશે. આટલું ક્લિયર છે બધાને? ચલો હવે પાછું પી ઓફ એ બરાબર ઉદ્ભવતા પરિણામ છેદમાં કુલ પરિણામ. ઉદ્ભવતા પરિણામ કેટલા છે? એક્યાસી. કુલ પરિણામ નેવું, તો તમે છેદ ઉડાડી દો, નેવે નેવે એક્યાસી, નવ દાન નેવું, તો જવાબ શું આવશે? નવના છેદમાં દસ. આટલું ક્લિયર પેલો દાખલો બધાને બરોબર? કુલ પરિણામમાંથી મેં એક અંકની સંખ્યા બાદ કરી દીધી, બરોબર? ચલો હવે બીજો પ્રશ્ન. તો જો બીજા પ્રશ્નમાં એને શું કીધું છે કે પૂર્ણ વર્ગ સંખ્યા હોય. પૂર્ણ વર્ગ સંખ્યા એટલે કઈ સંખ્યા? કે વર્ગવાળી સંખ્યા, બરોબર? વર્ગવાળી સંખ્યા તમને જો એકવાર એક્ઝામ્પલ આપી દઉં કે વર્ગવાળી સંખ્યા કોણ થાય? તો જો ભાઈ એકનો વર્ગ એક થાય, બરોબર ને? એકનો વર્ગ એક, બે નો વર્ગ ચાર, આ બધી પૂર્ણ વર્ગ સંખ્યા થઈ. તો ત્રણ નો વર્ગ નવ, ચલો આપણે લખી જ લઈએ છીએ એકવાર તમને ક્લિયર થાય. ચાર નો વર્ગ સોળ, પાંચનો વર્ગ પચીસ, છનો વર્ગ છત્રીસ, સાતનો વર્ગ ઓગણપચાસ, આઠનો વર્ગ ચોસઠ, નવનો વર્ગ એક્યાસી, દસનો વર્ગ સો. એનો મતલબ કે પ્લેટમાં જે કોઈ પણ નંબર આવે એ બધા પૂર્ણ વર્ગ હોવા જોઈએ. એનો મતલબ કે વર્ગવાળા હોવા જોઈએ. તો જો એક આવી જાય પ્લેટની અંદર, એક છે, તમે કહેશો હા સર એક નંબરની પ્લેટ છે. ચાર નંબરની પ્લેટ છે, તમે કહેશો હા સર ચાર નંબરની છે, નવ નંબરની છે, સોળ નંબરની છે, પચીસ નંબરની છે, છત્રીસ નંબરની છે, ઓગણપચાસ નંબરની છે, ચોસઠ નંબરની છે, એક્યાસી નંબરની છે. આ સો છે, જુઓ ને જરાક, સો નંબરની પ્લેટ છે. તમે કહેશો ના સર સો નંબરની પ્લેટ નથી, આને ગણવાની નથી. તો હવે તમે મને કહો કે કુલ કેટલી પ્લેટ થઈ? ચલો ગણો તો મારી સાથે, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. તો પૂર્ણ વર્ગ સંખ્યા કેટલી થશે? નવ થશે. આટલું ક્લિયર છે? તો ઉદ્ભવતા પરિણામની સંખ્યા કેટલી? નવ. બરોબર છે? ચલો, ઉદ્ભવતા પરિણામની સંખ્યા બરાબર નવ. તો પી ઓફ બી બરાબર, હવે હું પાછું સૂત્ર લખતો નથી, તમારે એક્ઝામમાં લખવાનું છે, ભૂલાય નહીં ખાસ, બરોબર? ઉદ્ભવતા પરિણામની સંખ્યા છેદમાં કુલ પરિણામની સંખ્યા. તમે કહેશો સર આ તો સાવ સહેલું છે, નવ એકુ નવ, નવ દાણ ને નેવું. તો જવાબ શું આવી ગયો? એકના છેદમાં દસ. ક્લિયર બધાને? બરોબર? હવે બીજા કલરની પેનથી લખું છે એટલે થોડુંક મિક્સ ન થઈ જાય તમારા માટે. હવે ત્રીજો પ્રશ્ન. હવે ત્રીજો પ્રશ્ન જો, ત્રીજા પ્રશ્ન મને શું કીધું કે પાંચ વડે વિભાજ્ય સંખ્યા હોય. પાંચ વડે વિભાજ્ય એનો મતલબ કે સિમ્પલ છે, પાંચના પાડામાં આવતી એવી જોઈએ. તો જો કોણ કોણ પાંચના પાડામાં આવે? જો તો આવે પાંચ આવે, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાસઠ, સિત્તેર, પિચોતેર, એંસી, પંચ્યાસી ને નેવું. જો આ બધી પાંચના પાડામાં આવી જાય. ક્લિયર છે? તો ચલો ગણો ને એકવાર કેટલી સંખ્યા થઈ? તો કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર ને અઢાર. તો ઉદ્ભવતા પરિણામ કેટલા થઈ ગયા? અઢાર થઈ ગયા. આટલું ક્લિયર છે? પાંચ વડે વિભાજ્ય એટલે પાંચના પાડામાં આવતી હોય એવી. અને જો તમારે આ બધી સંખ્યા કદાચ એક્ઝામમાં ન લખવી હોય તો તમે શું કરશો? કાંઈ નહીં કરવાનું. આપણે વિભાજ્ય શીખીને આવ્યા છીએ. કુલ કેટલા છે? નેવું. એને ભાંગ્યા પાંચ કરી દો તો જો તમને ભાગાકાર કરો તો તમારો જવાબ અઢાર આવે.
તો અઢાર સંખ્યા છે એ જ પાંચ વડે વિભાજ્ય હશે, તમે ડાયરેક્ટ પણ કરી શકો છો. તો એક્ઝામમાં તમારે વિચારવાનું છે કે મારે લાંબી મેથડથી દાખલો કરવો છે કે સ્માર્ટ મેથડથી કરવો છે, બરોબર છે? ચલો હવે આ રફ કરી દઉં છું, બરોબર? ચલો, ઉદ્ભવતા પરિણામની સંખ્યા બરાબર અઢાર. ક્લિયર છે ને બધાને? ડન. તો ચલો હું સૂત્ર નથી લખવાનો. પી ઓફ સી બરાબર અઢાર ઉદ્ભવતા પરિણામ અને કુલ પરિણામ નેવું, તો અઢાર એકુ અઢાર, અઢાર પચાસ નેવું, તો જવાબ શું આવશે? એકના છેદમાં પાંચ. ક્લિયર છે બધાને? બે દાખલા આઈએમપી દાખલા છે, ધ્યાનથી સમજી લેજો, કોઈ પણ પ્રકારની ભૂલ ન થાય, બરોબર? આર્યભટ્ટ બેચ આપણો સ્ટાર્ટ થઈ ગયો છે, ન જોડાયેલા હોય તો જોડાઈ જાજો. હવેથી ચેપ્ટર સ્ટાર્ટ થઈ ચૂક્યા છે, બરોબર છે? તો તમે પણ તમારી તૈયારીને એક નેક્સ્ટ લેવલ લઈ જવા માંગતા હોય તો આ બેચમાં જોડાઈ જાજો, જેનો પ્રાઇસ માત્ર ને માત્ર ચૌદસો ને નવ્વાણું રૂપિયા છે. ત્યારબાદ જો કોઈ પણ તમારા વિદ્યાર્થી મિત્રો અથવા કોઈ ફ્રેન્ડ સર્કલમાં ગુજરાત બોર્ડમાં છે પણ ઇંગ્લિશ મીડિયમમાં અભ્યાસ કરે છે તો તે ઓગણીસો નવ્વાણું રૂપિયા દઈને ઇંગ્લિશ મીડિયમના બેચમાં જોડાઈ શકે છે. અને ચાણક્ય બેચ છે કે જે સીબીએસઈના વિદ્યાર્થીઓ માત્ર છે, કોઈ હોય તો તમે એને પણ જાણ કરી શકો છો. અહીંયા લગી ધ્યાનથી આ બે દાખલા જોઈ લેજો, પાછલા જેટલા પણ દાખલા છે એનું રિવિઝન કરી લેજો, બરોબર? જો કદાચ નવા જોડાયેલા હોય તો પ્લેલિસ્ટમાં આખું ચેપ્ટર આપેલું છે, બીજું ચેપ્ટર પણ કમ્પ્લીટ થઈ ગયું છે, તો જોતા રહેજો અને ભણતા રહેજો, બરોબર? આપણે એ વન ગ્રેડ જોઈએ જ છે, બરોબર છે? તો ચલો ભણતા રહેજો. Till then bye bye, next વિડીયોમાં મળશે.